મેલો કોઈ કોઈ છે માં સોય હું કર્યું રોજ ઉઠા જ જ નહીં વિચારમાં વિચાર મારી તો હાલ દીધો તમે અલા તમે વચ્ચે જવા દીધો મને મેલો કે તો તો એ શું કરી તા ના ના હોઈશ આ વાત કરું હતી છે આ વેવાઈ તમે આવો જીભરો કાઢી નાયો છે આ થા રે બેટો અરે બોજો પડી રાખો જવા દીજે તું કે તો વેવાના વેવઈના હાડા ભારીની ચોરી આવીતી આ બા ઓરે જબરો ખબર નથી મને આવું કર સાહેબ

જોયી બાપો કદી તારા પાછળ તારા બાપા તો ફોન કરે આ લઈ જાય એ રાયલજી 한번 જામા તમારી આ જો આ તાર બાપો બધા આયા મને માર માર કરે મરા તો મરી જ જઉં તો કોઈ નહિ અમાર ધક્કર મેરો મીરો નકો કીધું ઓ વીરા શું થયો નકે મને જો તો અમને ગોવારી કે એ તમે બધો ઓટલો લડવાયો તો શું કરવા છો રે નઈ કોઠો મારો હાલો કીધું કે મારા ખેત તો કીધું પૂય ડાકા કીધું મારા ખેરા પાનો તારો તો તારો કોઈ હેતુ નહી મારી બેટી હે ને મારી મારી જહી જ મારા ઉતરી ગઈ આખી જિંદગી ગાડી દોહા દે

અને આખર બરોબર કાગરે બાગરે કઈ મૂકો અમે ને તો કેમ્પ કરે કેમ્પ કરો આ તો નહીં મારી હે ને છોકરાને તમે સર છે વેવાઈ જો આખર કોઈ થ્યું તો સમજી લે કે જેલ બેકો કર દે તું કેસ કાઢી દે તો તું તાર હું જેલ માં તો વધો નહીં આ બધું જેલ બેકો કર દે તમે તમારું દોશી કે કશું એડતું નઈ ને કે ગોલા પાણી અને સોણ રોટલા ને તો સીવા ન ખાયા છે તારા હે સરી બેઠી ના ના ક્યાં મોસમ બેહી ને આવો

ઓય દેપોપા પેન કઈ એકતા નહી ના ના હવે કોઈ કે ત ત રોવા બેહી પાણી કરીને અમૃત ખોબટલા ખાઈ જાવ ચા પીવા યાર આ મારા તો હેડો યાર ચા ભલા ચા પીવા કોઈ જે આવાડી ના કોઈ પાછો ના ના મારું મોઢું ખોલાવશો નહીં હારીનો લીધા મોઢું માર પડી છે ઓય મારી હાહરી જોર પર છે ને આવો તો મે તો ઇના ટુકડી ટુકડા કરી નાખું ના તો મમ મનમ પંભરો નહીં પાછો હારી જોરવાળો હાલી વખત આવડી ના હાહરીનો મને બરતા બડી રહી છે તું જો તો બેરામાં બરતા બડી રહી છે છોકરા પણ આયના બાપને ને ખબર પડતી હોય ના ના ખબર પડતી જ રે કોણ બેગું કરે કેતો તો પણ જો કોમમાં તો કોમ બેગું થાય કે મુ હું કરું છું તું ખાલી અમુલ જોહેડ કાના મારો રંગ તો તું અમુલ જો ખાલી